હે આજે કોન કે હું પોકણ ગઢનો રાજ વીરે. હે અજમલ હોય મારા નામ, કોન કે હું પોકણ ગઢનો રાજ વીરે. હે આજે અજમલ, આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે રાજને દરબાર, પર માનવી નાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવો તમે રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આજે પરદાન આવીને રાજન નમન કરે. નમનો કરે.
વારંવાર નમનો કરે વારંવાર, પરતન બેને રાજાન નમન કરે. અરે મહારાજા, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ છે, ઘણા સમયથી આપણે નગર ચર્ચા કરવા માટે નથી ગયા, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ચાલો.
આજે રાજાને
રાજાને પરદાન બને ચાલિયા રે, ચાલિયા નગર મોજાર, ચાલિયા
નગર મોજાય રાજા ને પરદાન બને.
ને પરદાન બને ચાલિયા રે.
કા ભાઈ રૂપા,
હા ભાઈ રતન,
આ વરસાદ પાણી હારા થયા તો હાલ આપણે આપણા ખેતરની અંદર વાવણી કરવા જઈએ.
હા હાલો જાવી.
એ વાવણી કરવા હાલ્યા ખેડૂ ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. સમતે મળ્યા અજમલ રાજા, અવળા સોગન ખાય રે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓ કંઈક સારા કામે જઈ રહ્યા એવું મને લાગે છે, અને તે આપણને ફરી અને અવળું ફરીને ઊભા છે, તો જઈને ખરી ખાતરી કરો.
બોલો મહારાજા. બોલો મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે અમારા મહારાજને જોઈ અને અવળું ફરીને કેમ ઊભા છો?
અરે પ્રધાનજી, અમે આપના મહારાજાને જોઈને અવળું ફરી નથી ઉભા રહ્યા. અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ એટલે અમે અહીંયા ઉભા છીએ.
અરે ખેડૂત ભાઈઓ, તો તમારી તમારી વસ્તુ ઘણી બતાવો.
એ ઓણીને દાંડવા ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ઓણીને દાંડવા ઘેર ભૂલા રે.
એ ઓણીને દંડવા તમારી સાથે ખેડૂત ભાઈ, ઓણીને દંડવા તમારી સાથે રે.
એ પીએ પિયાળું ભૂલા પરધાન ભાઈ, બીએ બિયાણું ઘેર ભૂલા રે.
એ બીએ બિયાણું તમારી સાથે ખેડૂત ભાઈ, બીએ બિયાણું તમારી સાથે રે.
પરધાન ભાઈ રાસે પરોણ ઘેર ભૂલા રે.
હે રાજે પરણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાજે પરણ તમારી સાથે રે. અરે ખેડૂત ભાઈઓ, તમે બધી વસ્તુ હોવા છતાં જૂઠું કેમ બોલો છો?
આપના મહારાજાને જઈને વાત કરો.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે.
અરે હા પ્રધાનજી, જો જૂઠું બોલતા હોય તો અમને શંકર ભગવાનના સોગન આપો અને સત્ય બોલાવો.
અરે ખેડૂત ભાઈઓ, સત્ય તમે ન બોલો, તમને શંકર ભગવાનના સોગંદ છે, જે હોય તે સત્ય કહો.
અરે પ્રધાનજી, અમે જે હશે તે સત્ય કહેશું તો આપના મહારાજાને કોઈ જાતની રી કે કોઈ જાતનું દુઃખ નહીં થાય ને?
અરે નહીં રાયકા ભાઈઓ, તમે જે હોય એ મને સત્ય કહો, મને કોઈ જાતનું ખોટું નહીં લાગે.
અરે હા મહારાજા, તો તમે સાંભળો, આ વરસાદ પાણી હારા થયા છે તો આજે અમે અમારા ખેતરની અંદર વાવણી કરવા જતા હતા અને તમારા શકન થયા, જેથી કરીને અમે પાછા વળ્યા.
અરે હા ખેડૂતભાઈ, તમારી વાત કઈ પણ સત્ય છે, પણ મારે તો લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં તું વાંજો કેવી રીતે કહેવાય મારે?
તમે કઈ સમજ્યા નહીં, આ દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય મહારાજા. લૂલો લંગડો કે બાડો બોબડો જો દીકરો હોય મહારાજા તો આ રાજ ચલાવશે, નકર એક દિવસ આ રાજને તાળા દેવાશે.
અરે હા ખેડૂતભાઈ, તમારી વાત કેવી પણ સત્ય છે. જો તમને આજ સુકન માઠા થતા હોય તો તમે કાલ સવારે તમારા ખેતરની અંદર વાવણી કરવા જજો.
ભલે મહારાજા. એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એ સારા સુકન લઈ હાલા ખેડુ ભાઈઓ, સારા સુકન લઈ હાલા રે.
અરે પ્રધાનજી,
અરે બોલો મહારાજા.
આ સુધી આયા તો આટલું જાણવા મળ્યું, ચાલો આગળ વધીએ.
ચાલો.
હે આજે
રાજાને પરધાન બને ચાલ્યા રે.
એ ચાલિયા નગર મોજાય રાજા ને પરધાન.
ચાલિયા રે.